કલાકારો જ જો આ રીતના ઝઘડા કરશે, આ રીતની દિલમાં દુશ્મની લઈને ફરશે, તો સ્ટેજ ઉપરથી જે બોલતા હોય એનો બદલો લઈશ, એકનો બદલો હું ત્રણથી લઈશ, આવા ડાયલોગબાજી દેવાયત ખવડ કરતા હોય તો યુવાનો જે છે એ યુવાનો જે સાંભળતા હોય, જે ચાહકો છે એમના સાંભળતા હોય, તો ગેરમાર્ગે દોરવાનું એક કામ છે. કલાકાર સ્ટેજની ગરિમા જાળવવી જોઈએ અને પર્સનલ મેટર હોય એ સ્ટેજ ઉપર ન બોલવી જોઈએ, કારણ કે યુવાનોમાં ખોટી અસર પડે અને યુવાનો ગેરમાર્ગે દોરાય. બાકી એમની પર્સનલ મેટર હોય, જે અમદાવાદમાં જે સંથલમાં થઈ હતી, જે ધ્રુવરાજસિંહને અત્યારે જે માર મારવામાં આવ્યો છે, એટલે એ મેટર એમની પહેલાંની હતી ને, છ મહિના પહેલાંની પર્સનલ હતી ને, તો એ મેટર એમને દિલમાં એક રાખી, દુશ્મની વટ દુશ્મનાવટ રાખી અને મોકો જોઈ અને જે આ કાવતરું કર્યું છે ને જે ગાડી ભટકાડી અથવા તો જે માર મારવામાં આવ્યો છે, પગ ફ્રેક્ચર, હાથ ફ્રેક્ચર જે તે થયું હોય, એટલે પોલીસ મિત્રો છે એ તો એ કાયદો કાયદાનું કામ કરે જ છે અને એમની ધરપકડ પણ થઈ છે અને છ સાત જે એમની સાથીદારો હતા જે ગુનેગારો એ પણ પકડાઈ ગયા છે. પણ કાયદો કાયદાનું કામ કરે, પણ કલાકાર થઈ અને આવી દુશ્મનાવટ ન રાખવી જોઈએ, કારણ કે સમાજમાં અને યુવાનોમાં ખોટી એક ગેરમાર્ગે દોરવાની આ રીત છે. એટલે કાયદાની રીતે કાયદો કાયદાનું કામ કરશે અને યુવરાજસિંહ એમને જે કેસ કર્યો છે એટલે એ તો કાર્યવાહી થવાની જ છે. પણ જે મેઘરાજસિંહ જે ગોહિલ છે એ ખોટી જાહેરમાં ગમે એમ બોલતા હોય કે હું આમ કરી નાખું તેમ કરી નાખું ને એને મારીશ ને મારી સામો આવી જાય ને તે વીસ વર્ષના છોકરાને માર્યો છે ને મારી સામો આવી મારી સામો ભટકાય તો ખબર પડે. તો જાહેરમાં આવું બોલતા હોય ને ધમકી આલતા હોય તો કે એમની ઉપર પણ એક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જો એ બોલે છે, યુવાનો સાંભળે છે, તો એમના લીધે કેટલા યુવાનો પછી જાહેરમાં ધમકી આલતા થઈ જાય. અને બોલવું જોઈએ જ્યાં આપણને તકલીફ હોય, પણ એ પર્સનલ મેટર હોય, જાહેર સોશિયલ મીડિયામાં મેળવું એ બહુ ખરાબ વસ્તુ છે. એટલે એટલું જ કહેવું હતું કે યુવાનોમાં ખોટી આ એક ગેરમાર્ગે દોરવાની રીત. પોલીસના કબજામાં આવી ગયા, પણ પોલીસ કાર્યવાહી કરી રહી છે. અમુક સાત આઠ જણા લોકો પકડાયા છે, દેવાયત ખવડનું નામ છે સાથે. પણ મેઘરાજસિંહ જે ગોહેલ છે ને એ બહુ બોલતા હતા કે દેવાયત ખવડને હું મારી નાખીશ ને માના હમને હું આમ કરી નાખીને તેમ કરી નાખીશ. તો પોલીસને મિત્રોને એ જાહેરમાં ધમકી આલે છે તો એવા લોકો ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે દેવાયત ખવડે તો માર્યા છે, એમાં કેસ પણ થયો છે, પણ જે દેવાયત ખવડને પણ લોકો ધમકી આલે છે અને એના ચાહક મિત્રો છે દેવાયત ખવડના, એ તો એમ જ કહેશે રાણો રાણા રીતે, રાણો હલવાણો, આમ તેમ કોમેન્ટ જે એમના ડાયલોગબાજી હતી, ડાયલોગબાજી અત્યારે લોકો કરે છે. પણ એ તો કાયદો કાયદાનું કામ કરશે. ધ્રુવરાજસિંહ ચૌહાણને જે માર માર્યો છે એટલે એ તો આગળની જે એમને મેટર હતી, મેટરની અંદર દિલમાં થોડી ઓલી રાખી અને આ ઝઘડો થયો છે, એટલે એ તો પોલીસ કાયદો કાયદાનું કામ.